આજે અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસ શનિવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી શનિદેવને નમન કરું છું. આજે પૌષ મહિનાના સુદ પક્ષની દ્વાદશી તિથિ છે, જે સવારના આઠ વાગ્યા સુધી હતી. અત્યારે ત્રયોદશી તિથિ છે. આજે બપોરના બપોરના બાર વાગ્યા સુધી ચંદ્રમા રોહિણી નક્ષત્રમાં રહેશે, ત્યારબાદ ચંદ્રમા મૃગશિરા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે બપોરના બાર વાગ્યા સુધી બાર વાગ્યા સુધી શુક્લયોગ છે, ત્યારબાદ બ્રહ્મયોગ છે. આજે બાલવ અને કૌલવ કરણ છે. આજે રાત્રિના બાર વાગ્યા સુધી ચંદ્રમા વૃષભ રાશિમાં રહેશે, ત્યારબાદ ચંદ્રમા મિથુન રાશિમાં પ્રવેશ કરશે. આજે શનિ પ્રદોષ વ્રત છે અને આજે ત્રયોદશી ત્રયોદશી તિથિ ક્ષય છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સવારના નવ વાગ્યાથી સવારના દસ વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો હતો. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે આજે દિશાશૂલ પૂર્વ અને ઈશાન દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો શનિવારે અડદ અથવા તલ ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે શનિવાર છે અને શનિવાર એક ઉગ્ર ગ્રહ શનિ શાસન કરવામાં આવે છે અને આજે બપોરના બાર વાગ્યા પછી આખો દિવસ ચંદ્રમા મૃગશિરા નક્ષત્રમાં રહેવાના છે. આ એક શુભ નક્ષત્ર હોય છે, તેથી આજનો આખો દિવસ બધી રાશિ વ્યક્તિ માટે સારો જઈ શકે છે.